ચૂંટણી નજીક આવતા પહેલા રિસાયેલ દાદા advani હવે જીતના દાવા સાથે પ્રચારમાં જોતરાયા છે. વહેલી સવારે ગુજરાતમાં આવેલા અડવાણીએ હવે પોતાના પરિવાર જયંત advani અને પ્રતિભા advani સાથે ગુજરાતમાં ધામા નાખ્યા છે. મતદાતાઓ સાથે સીધો સંપર્ક કરવા અડવાણીએ અમદાવાદ જિલ્લાના બાવળામાં એક રોડ શો યોજ્યો હતો અને કાર્યકર્તાઓને સંબોધિત પણ કર્યા. અડવાણીની યાત્રામાં રાજ્યના કેબિનેટ મંત્રી આનંદીબહેન પટેલ સહિત ભાજપના કાર્યકર્તાઓ હાજર રહ્યા હતા. ધોમ ધખતા તાપમાં ખુલ્લી જીપમાં નીકળેલ અડવાણીને જોવા માટે લોકોનો ધસારો જોવા મળ્યો હતો. સવારે સાડા નવ વાગ્યાના નિયત સમય કરતા એક કલાક મોડા આવેલ અડવાણીના કાફલાને આવકારવા માટે ગણ્યા ગાંઠ્યા સમર્થકો જ નજરે પડ્યા હતા. તો મોટી સંખ્યામાં યુવા બાઇક સવારો ભેગા કરવાનો પ્રયત્ન કરાયો હોવા છતાં પણ ગણતરીના બાઇક ચાલકો જ તેમના રોડ શોમાં જોવા મળ્યા. પોતાના મત વિસ્તારમાં પ્રચાર માટે આવેલ ભાજપના અગ્રણી નેતા એલ કે અડવાણીએ ફરી એકવાર ભાજપના વડાપ્રધાન પદના ઉમેદવાર નરેન્દ્ર મોદીના ખુલ્લા મને વખાણ કરતા કહ્યું હતું કે અબકી બાર modi સરકાર.
इस बार नरेंद्र भाई modi के नेतृत्व में सरकार बनेगी, इसमें किसी को संदेह नहीं है।
Advani जी, राजनाथ Advani जी, राजनाथ सिंह ने ये कहा है कि चुनाव के बाद advani का पार्टी में रोल हम तय करेंगे।
वो जो भी निर्णय तय करे उसमें मुझे किसी भी आपत्ति नहीं। मुझे जो भी पार्टी ने रोल दिया है, मैंने हमेशा उसको स्वीकार किया है और इस बार भी मैं स्वीकार करता हूं।
અડવાણીએ રોડ શો બાદ gandhinagar અને કલોલમાં સભાઓ સંબોધી હતી. સાંજના સમયે અડવાણીએ gandhinagar અને કલોલમાં ભાજપ કાર્યાલયનું ઉદ્ઘાટન પણ કર્યું. આ પ્રસંગે આનંદીબહેન પટેલે મુલાયમસિંહ યાદવના નિવેદન મામલે પણ આકરા પ્રહારો કર્યા હતા. મોડી સાંજે અડવાણીએ કલોલમાં જાહેરસભા સંબોધી હતી, જેમાં તેમણે કોંગ્રેસ પર પ્રહાર કર્યા હતા.
कि आज जो स्थिति जनता में पैदा हुई है, जिसमें सब लोग समझते हैं कि इस सरकार को जाना चाहिए और नरेंद्र भाई modi की कमल की सरकार को आना चाहिए, तो उसका प्रमुख श्रेय, प्रमुख क्रेडिट किसी को मैं देना चाहूंगा तो कांग्रेस पार्टी की अध्यक्षा सोनिया गांधी और उनके प्रधानमंत्री मनमोहन सिंह जी को दूंगा, जिन्होंने एक नया भ्रष्टाचार किया है।
gandhinagar લોકસભાની બેઠક પર ચૂંટણી લડવા માટે કુલ ત્રેવીસ ઉમેદવારોએ પોતાની ઉમેદવારી નોંધાવી હતી, જેમાંથી શુક્રવારે ત્રણ ઉમેદવારોની ઉમેદવારી રદ કરવામાં આવી હતી. આ દરમિયાન ફોર્મ પરત ખેંચવાના આખરી દિવસ એટલે કે શનિવારે અપક્ષના બે ઉમેદવારોએ ઉમેદવારી પરત ખેંચી બાકી રહેલ અઢાર ઉમેદવારો વચ્ચે ખરાખરીનો જંગ જામશે. ભાજપના દિગ્ગજ નેતા એલ કે અડવાણીની આગામી લોકસભાની ચૂંટણી માટેની ગાંધીનગરથી ઉમેદવારીને લઈ ચૂંટણી દરમિયાન દેશભરની નજર આ બેઠક પર મંડાયેલી છે. કેમેરામેન પ્રવીણ વાઘેલા અને દશરથ ઠાકોર સાથે અનિતા પટણી, vtv.